ધોરાજીના તોરણિયામાં ગ્રામજનો દ્વારા પોલીસ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. તોરણીયા ગામના પિતા પુત્રએ પોલીસને રૂપિયા પંદર હજાર આપતા માર મારવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેમજ તોરણીયા ગામના પરિવારને સાથે રહેતા સરપંચને પૂછપરછ માટે પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ ઉપરાંત નોટિસના બહાને પોલીસ સરપંચના દરવાજાઓ ઠેકીને અંદર ઘૂસી હોવાના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
મારું નામ રવજીભાઈ શામજીભાઈ ભેડા. મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને બાર વાગે અમને ફરિયાદ થયેલી નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં. મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો. હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી. મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે બાર વાગ્યાના આવ્યા છે. પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને ઠેકડા મારી મારી અંદર જાય છે ને આવે છે, પકડવાની કાંઈ કરે છે. અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા સ્વીકારવા તૈયાર છે. તો પછી આ હેરાન કરવાની શું જરૂર છે આટલી બધી? અમારે મારા ઘરના છે, મારા દીકરાના ઘરના પણ અત્યારે હાજર છે. બસ મારે આ જ કહેવાનું, અમે કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી અને જે કાંઈ ગુનો હશે એ અમે સ્વીકારીને સ્વીકારવા તૈયાર છીએ, એને માટે કાયદેસરની કાર્યવાહી થાય. બસ હું એ જ કહું છું કે આ આવો ગુનો નથી તો પછી આટલું બધું સત્તર અઢારનો સ્ટાફ લઈને આ બધાને હેરાન કેમ કરે છે? મારો છોકરો તો બસો માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં અને આજ ત્રણ દિવસ ત્યાં રાહત પણ બંધ છે.
હું અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છું, ધોરાજી તાલુકાના તોરણીયા ગામે, અને વકીલાતનો વ્યવસાય કરું છું. ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે, આવું હું કહેતો જાઉં છું. અત્યારે મારા ઘરની બહાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના બાર વાગ્યાના બેઠા છે. અઠ્યાવીસ તારીખ રાત્રે બાર વાગે, અત્યારે એક ને એકતાલીસ થઈ છે એટલે ઓગણત્રીસ તારીખ થઈ ગઈ છે. મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં, અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે ઓગણત્રીસ તારીખે અગિયાર વાગે તમારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું, તમને એક કેસ બાબતે પૂછવાનું હોય. એ કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય, જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી, આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી, બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી. જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી, જાગૃતતા બતાવવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે. પચીસ ત્રીસ કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાશીઓ, મારા ઘરે બંને બાજુ, મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા એક વર્ષની બાળકી છે. કોઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો. મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું, મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું, પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે. જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું મારી એસિડ પી અને મારી જિંદગી ટૂંકાવીશ. અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને તોરણીયા આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે. આ સિવાય બાર વાગે પોલીસ આવે છે, રાત્રે નોટિસ બજાવે છે અને અત્યારે ને અત્યારે દરવાજા તોડીને લઈ જવા આવો દબાણ ફોર્સ કરે છે. અમારો કોઈ એવો ગંભીર ગુનો નથી. વિડીયો ઉતારવો આવા ગુનામાં જો એક સામાન્ય માણસની આ હાલત થતી હોય ત્યારે હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પણ હું ખોટી રીતે ક્યાંય નમતું દઈ અને મારું ખુદનું અપમાન કરવા નથી માગતો. જય હિન્દ, ભારત માતા કી જય.